રાજ્યના કૃષિ મંત્રી દ્વારા ગત તારીખ એકવીસના રોજ એવી જાહેરાત કરવામાં આવી હતી કે રાજ્યમાં એકસો સત્તાસી કેન્દ્રો ઉપર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી જે છે એ ચાલુ કરવામાં આવી છે. પરંતુ ખરી વાસ્તવિકતા એ છે મિત્રો કે આજે તારીખ થઈ છે ચોવીસ ચોવીસ ચાર બે હજાર પચીસ અને હળવદની વાત કરીએ તો હળવદમાં હજી ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદીનું તો ચાલુ કાર્ય થયું નથી, પરંતુ ક્યારે ચાલુ થશે એનું નક્કી પણ નથી. હમણાં અમે જ્યારે હળવદ ખરીદ વેચાણ સંઘના કર્મચારીનો સંપર્ક કર્યો તો એમણે કીધું કે બે દિવસમાં ચાલુ થઈ જાય છે. પછી અમે થોડી તપાસ કરી તો મોરબી જિલ્લામાં ક્યાંય ચાલુ નથી. આજે એકવીસ નથી, આજે તારીખ થઈ છે ચોવીસ ચાર બે હજાર પચીસ અને આજ દિન સુધી મોરબી જિલ્લામાં ક્યાંય ચાલુ નથી આ ખરીદ કેન્દ્રો કે જેના ઉપરથી ખેડૂતો જે છે એને રજીસ્ટ્રેશન કરાયું અને રજીસ્ટ્રેશન કરાયેલા ખેડૂતો ચણાની અને રાયડાનો ત્યાં આગળ વેચાણ કરવા માટે જઈ શકે, એ ક્યાંય ચાલુ નથી થયું. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો કંઈક ધાંગધ્રામાં ચાલુ થયું એવા મેસેજ મળી રહ્યા છે. બાકી મોરબી જિલ્લામાં હજી ક્યાંય ચાલુ નથી થયું ટેકાના ભાવે ચણાની અને રાયડાની ખરીદી કરવાના સેન્ટરો. ગુજકો માસોલ છે એના દેખરેખ હેઠળ હળવદમાં હળવદ ખરીદ વેચાણ સંઘ છે મિત્રો, એ ખરીદી કરવાનું છે ચણાની, તેની સાથે રાયડાની. અને તેની સાથે આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની પણ વાત કરી, કારણ કે અત્યારે આપણે માર્કેટ યાર્ડમાં જ છીએ ને આ ખરીદી પણ અહીંયા હળવદ માર્કેટ યાર્ડમાં જ માર્કેટ યાર્ડ જ જગ્યા ફાળવતી હોય છે. ત્યાં આગળ હળવદ ખરીદ વેચાણ સંઘ જે છે ગુજકો માસોલ એની દેખરેખ હેઠળ અહીં ખરીદી કરાવતા હોય છે. આજના મિત્રો હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ ને એની પહેલાં હું તમને મિત્રો જે છે એ આની એક જણાવી દઉં કે હળવદની ખાસ આપણે વાત કરીએ તો હળવદમાં કેટલા ખેડૂતો છે કે એને ચણાનું રજીસ્ટ્રેશન કરાયેલું છે, કેટલા ખેડૂતો છે એને રાયડાનું રજીસ્ટ્રેશન કરાયેલું છે, તો એની ખાસ મિત્રો તમને વાત કરી દઉં તો ચણાની મેક્સિમમ એક ખેડૂત પાસેથી નેવું મણની ખરીદી જે છે એ ટેકાના ભાવે કરવામાં આવશે. એક ખેડૂત પાસેથી મેક્સિમમ નેવું મણ ચણા જે છે એ ખરીદવામાં આવશે અને એ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એની પાસેથી ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા. રાયડાની વાત કરીએ તો એક ખેડૂત પાસેથી રાયડાની મિનિમમ એટલે મેક્સિમમ સડસઠ મણની ખરીદી કરવામાં આવશે. રાયડાનો ટેકાનો ભાવ છે અગિયારસો નેવું રૂપિયા અને ચણાનો ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયા. ચણાનું રજીસ્ટ્રેશન હળવદમાં ત્રણ હજાર સત્તાસી ખેડૂતો જે છે એને કરાયું છે. રાયડાનું રજીસ્ટ્રેશન ત્રણસો ને પંચ્યાસી ખેડૂતો છે એમને કરાયું છે. એટલે આ ત્રણ હજાર સત્તાસી ચણામાં અને ત્રણસો પંચ્યાસી રાયડામાં આ બધા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કમ્પ્લીટ કરાવી દીધું છે. હવે રાહ જોઈને બેઠા છે કે હવે ક્યારે આપણો વારો આવે ને ક્યારે આપણે ટેકાના ભાવે ચણાની કે રાયડાની જે છે એનું વેચાણ કરીએ, પરંતુ એ હજી કંઈ નક્કી નથી. ખરીદ વેચાણ સંઘનું હમણાં અમે પૂછ્યું તો એમને એવું કીધું કે એકવીસ તારીખે જાહેરાત થઈ છે, બરોબર છે, પણ હવે બે દીમાં આમ ચાલુ કરશું. એટલે ચોવીસ તારીખ થઈ છે, પછી છવ્વીસ સત્યાવીસ કે છવ્વીસ સત્યાવીસ તારીખે થાય એવું લાગે છે. પછી જોઈશું આગળ ક્યારે થાય છે. તેની સાથે આજના હળવદ માર્કેટ યાર્ડના મિત્રો બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં આમ તો તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસ છે. હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે બારસોથી પંદરસો એકતાલીસ રૂપિયા સુધીનો.
આવક થઈ છે પાંચસો સાત મણની. જીરુનો ભાવ રહ્યો છે ચાર હજારથી પિસ્તાલીસો ને ચુમ્મોતેર રૂપિયા, આવક થઈ છે છ હજાર નવસો દસ મણની. જીરુમાં ઘણો બધો ભાવ ઘટાડો છે. પહેલાં પાંચ હજાર બસો ત્રણસો એ પોગી ગયો તો એ વરી પાછો ચાર હજારે પોગી ગયો છે. વરિયાળીનો ભાવ રહ્યો છે તેરસો પાંત્રીસથી ચોવીસો રૂપિયા સુધીનો, આવક થઈ છે સાત હજાર એકસો ને ચાલીસ મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે બે હજારથી ત્રેવીસો એંસી રૂપિયા, ભાવ રહ્યો, આવક થઈ છે એકસો પાંત્રીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી બારસો આઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે સોળ હજાર બસો ચોર્યાસી મણની. ઘઉંનો ભાવ છે ચારસો પચાસથી પાંચસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે બાવીસો ચાલીસ મણની. તલનો ભાવ છે ચૌદસોથી ઓગણીસો રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રણસો ને ત્રીસ મણની. રાયડાનો ભાવ છે એક હજાર પાંત્રીસથી એક હજાર સત્યોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રણસો એંસી મણની. રાઈનો ભાવ છે એક હજારથી તેરસો ચોવીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે સોળસો પચાસ મણની. ધાણાનો ભાવ છે અગિયારસોથી તેરસો ને અઠ્યાસી રૂપિયા સુધીનો, આવક થઈ છે ચોવીસો પાંચ મણની. ચણાનો ભાવ છે એક હજાર પચીસથી એક હજાર સત્યોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે તેરસો ને છત્રીસ મણની. સોલે ચણાનો ભાવ પંદરસોથી સત્તરસો અઢાર રૂપિયા સુધીનો, એંસી રૂપિયા સુધીનો છે, આવક થઈ છે એકસો અડતાલીસ મણની. મેથીનો ભાવ છે સાતસો પચાસથી એક હજાર ને છ રૂપિયા સુધીનો, આવક થઈ છે સાતસો ને પિસ્તાલીસ મણની. સવાનો ભાવ છે તેરસો ત્રીસથી સત્તરસો ને એક રૂપિયા સુધીનો, આવક થઈ છે પંચોતેર મણની. અજમાનો ભાવ છે નવસોથી સત્તરસો સાઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે આઠસો આઠ મણની. આ આજનો Halvad માર્કેટ યાર્ડનો ભાવ. તેની સાથે મિત્રો, ખેડૂતો ઘણા બધા અમને પણ ફોન કરતા હોય છે કે તપાસ કરજો ને ક્યારે ચણાની અને રાયડાની જે છે એ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવનાર છે. જાહેરાત તો કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સુધી ચાલુ થયું નથી. એકવીસ તારીખે જાહેરાત કરી, આજ ચોવીસ તારીખ થઈ છે. ઉપરથી એવું કહેવામાં આવે છે કે ભાઈ ચાલુ થઈ ગયું છે. જ્યારે ગ્રાઉન્ડ લેવલે તપાસ કરે તો ખબર પડે છે કે નથી ચાલુ થયું, એટલે ક્યાંક ક્યાંક ચાલુ થયા છે, માની લીધું આપણે. મોરબી જિલ્લામાં હજી સુધી ક્યાંય પણ એક પણ તાલુકા મથકે ટેકાના ભાવે ચણાની અને રાયડાની ખરીદી ચાલુ કરવાનું સેન્ટર ચોવીસ ચાર બે હજાર પચીસ સુધીમાં ચાલુ થયું નથી. હવે હળવદમાં તો કહી રહ્યા છે કે આવતા બે દિવસમાં થશે, અન્ય તાલુકા મથકે ક્યારે ચાલુ થાય છે એ જોવાનું રહ્યું. આભાર મિત્રો.